મોબાઈલના ભાવમાં ગાડી વેચવાની છે. ગાડી છે શેવરોલેટ સ્પાર્ક, મોડલ છે બે હજાર દસનું, બે ઓનર છે, પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે. કિંમત ફિક્સ છે અને કિંમત છે સાઠ હજાર રૂપિયા. હુન્ડાઈ વર્ના ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, ચાર ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા. આજીવન ટેક્સ ભરેલો ઓગણીસ ફૂટનો ટ્રક વેચવાનો છે. ટાટા અગિયાર જીરો નવ, મોડલ છે બે હજાર સોળનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે આઠ લાખ રૂપિયા, એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. ગાડીનો વીમો ચાલુ. ટીપ ટોપ કન્ડિશનની Mercedes C two hundred and twenty ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, એક ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે પાંચ લાખ અને નેવું હજાર રૂપિયા. એક લાખ અને બેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ફર્સ્ટ ઓનરની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર દસનું, ડીઝલ ગાડી છે. કિંમત છે એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. ઓગણએંસી હજાર કિલોમીટર ચાલેલી. ખાલી સોળ હજાર કિલોમીટર ચાલેલી બજાજ પલ્સર બાઇક વેચવાની છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, બે ઓનર છે, પેટ્રોલમાં ગાડી છે. કિંમત છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. ગાડીનો વીમો ચાલુ. એક્સિડન્ટ વગરની બીએમડબલ્યુ થ્રી ટ્વેન્ટી ડી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર બારનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા. પંચાવન હજાર એકસો ને પંચાવન કિલોમીટર ચાલેલી. કંપની કન્ડિશનનો અશોક લેલેન્ડનો ટ્રક વેચવાનો છે. મોડલ છે બે હજાર અઢારનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. ગાડીના બધાય ટાયર નવા છે. કિંમત કોલ ઉપર ફિક્સ થશે. હુન્ડાઈ વર્ના ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, ચાર ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા. ખાલી બે લાખ અને દસ હજાર રૂપિયામાં બે હજાર ઓગણીસના મોડલની ડસ્ટન ગો ગાડી વેચવાની છે. ત્રણ ઓનર છે, પેટ્રોલ ગાડી, અઢાર હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. સત્તર ફૂટનો આજીવન ટેક્સ ભરેલો ટાટાનો ટ્રક વેચવાનો છે. મોડલ છે બે હજાર ચૌદનું, ત્રણ ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે સાત લાખ રૂપિયા, એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. ગાડીનો વીમો ચાલુ. ટીપ ટોપ કન્ડિશનની હુન્ડાઈ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર તેરનું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા. સડસઠ હજાર કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ.